મોરબી આજે દુનિયાભરમાં હસતું કૂદતું થયું છે તે બધાને ખ્યાલ છે, પણ તેની પાછળ મોરબીએ ઘણું બધું સહન કર્યું છે એ ભાગ્યે જ ને ખ્યાલ હશે. હા મિત્રો, વાત છે અગિયાર ઓગસ્ટ ઓગણીસો ને ઓગણએંસીની કે જે દિવસ મોરબી માટે વિનાશકારી હતો. અગિયાર ઓગસ્ટ ઓગણીસો ને ઓગણએંસી કે જે દિવસે સતત પચીસ ઇંચ જેટલો વરસાદ સમગ્ર મોરબીમાં પડ્યો હતો. બધી જ બાજુ પાણી પાણી થઈ ગયું હતું અને જોધપર પાસે આવેલો મચ્છુ ડેમ છલોછલ ભરાયો. અને આ બાજુ સવારે નવ વાગ્યે શહેરમાં સમાચાર પહોંચ્યા કે નીચાણવાળા વિસ્તારો ફટાફટ ખાલી કરવામાં આવે અને વીસી હાઈસ્કૂલ જેવી સંસ્થાઓમાં સ્થળાંતરિત કરાવવામાં આવે. ભારે વરસાદને લીધે ડેમ પરની વીજળી વ્યવસ્થા ખોરવાઈ ગઈ અને શહેર સાથેના સંપર્ક પણ તૂટી ગયા. બે વાગ્યાની આસપાસ અચાનક જ ડેમ ઓવરફ્લો થયો અને પાણી ડેમ ઉપરથી પસાર થવા લાગ્યું. વરસાદના સતત પ્રવાહને લીધે ત્રણ વાગ્યાની આસપાસ ડેમમાં ગાબડું પડ્યું અને તેની સાથે જ ત્રીસથી પાંત્રીસ ફૂટ ઊંચા મોજા સાથે પાણીએ નીચાણવાળા વજેપર વીસીપરાને પોતાની બાથમાં ભેળવી લીધા. અને આ બાજુ મોરબી શહેર આ વાતથી સાવ અજાણ હતું અને ત્યાં તો થોડી જ ક્ષણોમાં વીસથી પચીસ ફૂટ ઊંચા મોજાએ સમગ્ર મોરબી શહેરને હતું નહોતું કરી નાખ્યું. લોકો પોતાના જીવ બચાવવા થાંભલે ચડ્યા, કોઈ છત પર ચડ્યું અને કોઈએ પોતાના દરવાજા બંધ કરી દીધા, જે પછી ક્યારેય ખુલ્યા જ નહીં. કુદરતના આ કહેરે મોરબીને તહેસ નહેસ કરી નાખ્યું. અને એ દ્રશ્યો કેવા હશે જે લોકો પોતાના પરિવારજનોને શોધવા ફાંફા મારી રહ્યા હશે. ઠેર ઠેર પડેલા હજારો મૃતદેહોએ લટકતી લાશો, કોવાયેલા પશુઓના મૃતદેહો, ધ્વસ્ત થયેલા મકાનો અને જે લોકો બચી ગયા હતા તેની આંખોમાં પણ એક ભય છુપાયેલો હતો. સતત બાર કલાક સુધી આવેલા વિનાશકારી પળોએ મોરબીને કબ્રસ્તાનમાં ફેરવી નાખ્યું અને ચારેય બાજુ વાતાવરણમાં મૃતદેહોની દુર્ગંધ ફેલાઈ રહી હતી અને લોકોને રોગચાળાનો ભય પણ હતો. હજુ એ દિવસોને યાદ કરીએ તો એ રડવું આવી જાય છે અને રૂવાટીઓ ઊભી થઈ જાય છે. એ કુદરતના આવા વિકરાળ સ્વરૂપ પછી આજે આપણું મોરબી ફરી બેઠું થયું છે. નળિયા, ઘડિયાળ અને ટાઇલ્સ ઉદ્યોગ વિકસતાની સાથે દિવસ રાત થતી પ્રગતિ વચ્ચે પણ મોરબી હોનારતના મૃતકોને યાદ કરવામાં ચૂકતું નથી. આજે પણ અગિયાર ઓગસ્ટે મૃત્યુ પામેલા લોકોને એકવીસ વિસલ વગાડી શ્રદ્ધાંજલિ અપાઈ છે. મોરબી આજે જે હુંકારાથી જીવે છે તે જોતા કોઈ કહી ના શકે કે આ એ જ મોરબી છે જે વિનાશના આરે હતું. ત્યારે મોરબીના હુંકાર માટે એક સ્લોગન પણ અપાયું હતું કે જિંદા દિલ મોરબી, જિંદા દિલ મોરબી. જો તમે પણ અત્યારે મોરબીને એ જ હુંકાર સાથે જીવો છો તો કમેન્ટમાં લખો જિંદા દિલ મોરબી.